સુરતના સુવાલી બીચ ખાતે ભવ્ય ફસ્ટિવલનુ આયોજન કરવામાં આવશે. આગામી તારીખ 9, 10, 11 જાન્યુઆરીએ સુવાલી બીચ ફેસ્ટિવલનું આયોજન 27 લાખના ખર્ચે શૌચાલય સહિત નાઇટ લાઇટની સુવિધાઓ ઉપલબ્ધ કરવામાં આવશે. ગત વર્ષે 2થી 2.5 લાખ સહેલાણીઓએ મુલાકાત કરી હતી અને બીચ ફેસ્ટિવલના પ્રથમ દિવસે જળ શક્તિ મંત્રી CR Patil સહિત દિગ્ગજ નેતાઓ હાજર રહેશે. આરોગ્ય વિભાગ દ્વારા પ્રાથમિક સારવારની સુવિધા ઉપલબ્ધ કરવામાં આવશે. ત્યારે જાણીતા ગાયક આમિર મીર અને તેમના પિતા તેમના સુરીલા ગીતોથી લોકોના દિલ જીતશે. સાથે જ 130 જેવા ફૂડ કોર્ટની વ્યવસ્થા, વિવિધ પતંગબાજો, રમતવીરો બીચ ફેસ્ટિવલમાં ભાગ લેશે.
આ વખતે પોલીસ તંત્રએ મોટા વાહન પર પ્રતિબંધ છે 4થી 10, 11 જેવા અને વન વે કરી દીધો, એટલે આ વખતે લગભગ મને લાગે કે આ શક્યતા ઓછી રહેવાની એવું મને લાગે છે.
સંદીપભાઈ, હવે જે બીચ ફેસ્ટિવલનો અંદાજિત ખર્ચ કોણ ભોગવશે?
એ તો ભાઈ સરકાર જિલ્લા કલેક્ટરને હવાલે ગ્રાન્ટ આપે છે અને હજીરાના જે ઉદ્યોગો છે એ CSR અને કલેક્ટર મળીને આ બધી કામગીરી કરે છે. જો તમને એક વાત કરું, આ જિલ્લા કલેક્ટર છે એના વડા છે, એ જ આખું આયોજન કરે છે અને જિલ્લા પંચાયતે ગયા વર્ષે અમને શૌચાલય માટે ગ્રાન્ટ આપેલી.